દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ એસટી ડેપોના મેનેજરને એસટી બસને ટાંડા ગામ સુધી લંબાવવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. દાહોદથી જૂના પાણી આવતી એસટી બસને ટાંડા ગામ સુધી લંબાવવા માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ એસટી ડેપોના મેનેજરને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવ્યું છે કે દાહોદ ડેપોથી સવારના સમયે ઉપડીને અંદાજિત 8 કલાકે જૂના પાણી કાળી નદી સુધી હાલમાં બસ ચાલુ છે. ત્યાર પછી સાંજના સમયે અંદાજિત 5 કલાકે જૂના પાણી કાળી નદી સુધી હાલ ચાલુ બસને ટાંડા ગામ સુધી લંબાવવામાં આવે તો ટાંડા ગામેથી આવતા વિદ્યાર્થીઓને સરળતા રહે તેમ છે. જેથી આ બસ સેવા ટાંડા ગામ સુધી લંબાવી આપવા દાહોદ એસટી ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી છે.
આજરોજ દિનાંક 18/11/2024 દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટી તરફથી અમે દાહોદ મેનેજર સાહેબ, ડેપો મેનેજર સાહેબને આવેદનપત્ર એના માટે આપીએ છીએ કે સાહેબ, અમારે ત્યાં સવાર અને સાંજે જે દાહોદથી સવારમાં જે બસ ઉપડે છે એ જૂના પાણી કાળી નદી સુધી રિટર્ન પાછી ફરીને આવી જાય છે. હવે કાળી નદીથી અમારું ટાંડા સાહેબ ખાલી 4 કિલોમીટરનું અંતર બાકી રહી જાય છે. ત્યાંના અમારા જે બાળકો જે કોલેજ માટે કે આઈટીઆઈ માટે જે બી વિદ્યાર્થીઓ દાહોદ આવે છે, એમને આ બસ જો ત્યાં લંબાવવામાં આવે તો એમને આવવા જવા માટે સરળતા રહે અને એમને લાભ મળે, એ માટે સાહેબ અમે અહીં આવેદન આપ્યું.
દાહોદ ડેપો મેનેજરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા કે દાહોદથી ટાંડા સુધીની જે બસો ચાલુ હતી એમાં અમુક બસો બંધ કરી દેવામાં આવી અને જે હાલમાં એક બસ આવે છે એ છેક ટાંડા સુધી જતી નથી, રસ્તામાં જ થી જ પાછી વળી જાય છે. તો અહીંયા દાહોદમાં જે અભ્યાસ કરતા આઈટીઆઈ, કોલેજ અને અન્ય સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડે છે.
ટાંડા આવવામાં અમારે ટાંડાથી બસ નથી આવતી, પણ અમારે જે પર્સનલ અમારે ગાડીઓ છે એ મતલબ ભાડું બી વધારે છે, એટલે અમારે પેલું સરકારી બસ આવે એ સારું. ટાંડેથી આપણે દાહોદ અને ટાંડા આપણે દાહોદથી ખરેડી અને રાણાપુર ફરી આખી ગાડી આવે છે, એ કરતાં આપણે સીધી દાહોદથી આપણે ટાંડા સુધી આવી જાય તે સારું.